ગમે તેવું સંકટ દૂર ખસી જાય, જો મન મંદિરમાં મહાકાલ વસી જાય. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરી મહાશિવરાત્રિની કથા. હરણ હરણીઓ, તેના બચ્ચાઓ અને સામો એક શિકારી જે શિકાર માટે તત્પર છે. શિવ ભક્તો, આમાંથી એક સુંદર જ્ઞાન લીધા જેવું છે. શિવ ભક્તો, અહીં હરણી શિકારી પાસે યાચના કરે છે. એમ કહેવાય કે કગળે છે કે મને તું જવા દે ઘરે, મારા બચ્ચાઓ એકલા છે. ત્યારે જે શબ્દો બોલે છે તેમાં અમુક શબ્દો ખૂબ સમજવા જેવા છે. તે શબ્દો ક્યાં છે ધ્યાનથી સાંભળજો. અહીં હરણી બોલે છે કે હે શિકારી, તું મને જવા દે, હું સત્ય કહું છું. સત્યથી ધરતી ટકેલી છે. સત્યથી જળની ધારાઓ, આકાશમાંથી જળની ધારાઓ થાય છે. સત્યથી સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે. શિવ ભક્તો, આવી વાણી તે શિકારીને કહે છે. હરણ અહીં પ્રાણી થઈ અને શિકારીને કહે છે કે સત્યથી ધરતી ટકેલી છે, પોતાની મર્યાદામાં સ્થિત છે. તમે વિચાર કરો, જો ધરતીનું ભ્રમણ છે, તમને ખબર જ છે, બધા લોકોને ખબર જ હોય કે ધરતી પોતાની ધરી ઉપર ફરે છે, નીચે કાંઈ નથી, ઉપર કાંઈ નથી, અવકાશમાં છે. તેની મર્યાદા ચૂકી દે તો તમે વિચાર કરો ક્યારે સવાર પડે કે ક્યારે રાત પડે. એક બાજુ ચંદ્રમા અને એક બાજુ સૂર્ય, વચ્ચે ધરતી ગોળ ગોળ ફરે છે. જો તે તેની મર્યાદા ચૂકી જાય, ધરતી પોતાની મર્યાદા ચૂકી જાય, તો વિચાર કરો ક્યારે સાંજ પડે અને ક્યારે રાત્રિ થાય. આખું સંતુલન વિખાઈ જાય, રાત દિવસનું સંતુલન વિખાઈ જાય. તેવી જ રીતે સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે, આવું હરણ શિકારીને કહે છે. શિવ ભક્તો, તમે વિચાર કરો કે આ પૃથ્વી ઉપર, આ ધરતી ઉપર વધારે પાણી જ છે, વધારે દરિયો જ છે, અમુક અમુક અંતરોમાં જ ધરતી છે, તો પણ દરિયો પોતાની મર્યાદામાં સ્થિત છે. આ સત્ય છે. સત્યથી પોતાની મર્યાદામાં દરિયો ટકેલો છે. જો દરિયામાં એમ કહેવાય કે વાવાઝોડું આવે, સુનામી આવી જાય અને બધું પાણી ધરતી ઉપર આવી જાય, તો આ પૃથ્વીના સર્વ જીવોનું મૃત્યુ થઈ જાય. તમે વિચાર કરો, આ બધું સત્યથી ટકેલું છે. અને ત્રીજું પણ કહે છે હરણી, તે ત્રીજું વાક્ય પણ બોલે છે કે સત્યથી વાદળામાંથી જળની ધારાઓ થાય છે. તમે વિચાર કરો, આ કુદરતની શક્તિ કેવી છે. ઓટોમેટિક વાદળા બંધાય છે અને તે વાદળમાંથી ફરી વરસાદ પડે છે અને તેનાથી આ ધરતી લીલીછમ રહે છે, તેનાથી અનાજ પાકે છે અને તેનાથી આપણું પોષણ થાય છે, દરેક જીવનું પોષણ થાય છે. આ બધું સત્યથી ટકેલું છે. દરેક જે કુદરતી શક્તિઓ છે તે સત્યથી ટકેલી છે. અહીં હરણી સુંદર શિકારીને કહે છે કે બધું સત્યથી સ્થિત છે. હું જો પાછી ન આવું તો હું પણ મારું બધું પુણ્ય હારી જાઉં.
હું સત્ય કહું છું. આવી ધર્મમય વાણી કહે છે શિવભક્તો. આવી વાણીથી એમ કહેવાય છે કે શિકારીનું હૃદય દ્રવિત થઈ જાય છે, કોમળ થઈ જાય છે. હરણ સામાન્ય પ્રાણી હોવા છતાં તેની વાણીમાં કેટલો વિવેક છે, કેટલી ધર્મમય વાણી બોલે છે. શિવભક્તો, આ કાંઈ બનાવેલી કથા નથી. શિવભક્તો, આવી અદ્ભુત લીલા મહાશિવરાત્રિને દિવસે અરણ્યના જંગલમાં બની હતી. આવી અદ્ભુત ઘટના અરણ્યના જંગલમાં બની હતી. શિકારીથી ચાર પરની પૂજા થઈ ગઈ હતી. હરણ, હરણીઓ અને તેના બચ્ચાઓને શિકારીએ જવા દીધા હતા. ભગવાન શિવજી પ્રસન્ન થયા હતા, માતા પાર્વતી સહિત પ્રસન્ન થયા હતા. અજાણતા શિવલિંગ પૂજા કરવાથી શિકારીને તો ફળ આપે છે, સાથે હરણાઓને પણ બચાવી લે છે. અદ્ભુત લીલા ભગવાન રચે છે અહીં. અને શિવભક્તો, જે શિકારી છે તેને ભગવાન મહાદેવ આશીર્વાદ પણ આપતા જાય છે. ભગવાન ભોળાનાથ કહે પણ છે, આ કથામાં શિકારીને કહે છે, તું માગ, તારાથી ભલે અજાણતા પૂજા થઈ છે પણ હું તારી ઉપર પ્રસન્ન છું. છતાં શિકારી કંઈ માગતો નથી. તે ભગવાન મહાદેવના દર્શનથી જ બધું પ્રાપ્ત થઈ ગયું તેવું ભગવાન મહાદેવને કહે છે કે હે ભગવાન મહાદેવ, તમારા દર્શનથી મને બધું મળી ગયું, હવે મારે શેની વાસના હોય? શિવભક્તો, આવું શિકારી ભગવાન મહાદેવને કહે છે. આવી અદ્ભુત લીલા અરણ્યના જંગલમાં બની હતી. સુંદર આવી કથા શિવ મહાપુરાણમાં લખેલી છે. શિવભક્તો, થોડાક દિવસોમાં જ હું આખી મહાશિવરાત્રિની કથા યુટ્યુબમાં અને ફેસબુકમાં મૂકવાનું છું, તો તે કથાને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને બીજા લોકોને શેર કરી દેજો, જેથી કરીને બીજા શિવભક્તો પણ આ કથા સાંભળી શકે અને એક ધર્મમય જ્ઞાન લઈ શકે, શિવ મહાપુરાણનું જ્ઞાન લઈ શકે. અને આ વીડિયો પણ જો તમને ગમ્યો તો આમાં પણ લાઇક કરજો, કોમેન્ટ કરજો અને હર હર મહાદેવ હર કોમેન્ટમાં લખી નાખજો અને આ વીડિયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસે, મહાદેવની વાત કરવા બેસે તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે જ, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.